પરમાત્મા કેવી રીતના પ્રગટ થાય? તો કહ્યું કે શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. ભગવાન એક તો શ્રવણથી પ્રગટ થાય, ભગવાનની કથા સાંભળવાથી, કીર્તનમ ભગવાનનું કીર્તન કરવાથી ભગવાન આપણને મળે, સખ્યમ ભગવાનની મિત્રતા કરવાથી, ભગવાનનું પૂજન કરવાથી, ભગવાનનું અર્ચન કરવાથી, ભગવાનની સેવા કરવાથી, ભગવાનનું સ્મરણ કરવાથી ભગવાન આપણને પ્રાપ્ત થાય. અને છેલ્લે આત્મનિવેદનમ, જે પણ આપણું છે ને બધું ભગવાનને અર્પણ કરી દેવાનું. પ્રભુ આ બધું તારું છે, તું જેમ ચલાવીશ ને એમ હું ચાલીશ, તું મારું આ સંસારની દોરી મારા વાલા તું સંભાળજે. તારા હાથમાં આ દોરી સોંપી દીધી એટલે તને સોંપી દીધી, તારે એને ચલાવવાની. આ ભગવાનની શરણાગતિ બતાવવાની, ભગવાનને અર્પણ કરવાની. નવધા ભક્તિ પ્રહલાદજીએ બતાવીને ત્યારે હિરણ્યકશિપુ ગુસ્સે થયો છે કે તારો ભગવાન છે ક્યાં? હે ક્વાસો યદિ સર્વત્ર કસ્માત સ્તંભે ન દ્રશ્યતે. જો તારો ભગવાન બધે હોય, આકાશમાં હોય, પાતાળમાં હોય, જળમાં હોય, સ્થળમાં હોય, જલે વિષ્ણુ સ્થળે વિષ્ણુ, હે સર્વમ વિષ્ણુ મયં જગત, જો વિષ્ણુ જગતમાં બધે જ હોય તો કસ્માત સ્તંભે ન દ્રશ્યતે, આ થાંભલામાં કેમ દેખાતો નથી? અને ત્યારે કહે છે કે ગડગડાટ અવાજ થયો અને ભગવાન એ થાંભલામાંથી પ્રગટ થયા. બોલો શ્રી નરસિંહ ભગવાન કી, કૃષ્ણ કનૈયાલાલ કી, શ્રીમદ ભાગવત મહાપુરાણ કી. ભગવાન થાંભલામાંથી પ્રગટ થયા, નરસિંહ સ્વરૂપે મારા પ્રભુ પ્રગટ થયા છે.